નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં સતત વાતાવરણમાં આવી રહ્યો છે બદલાવ. આગામી દિવસોમાં ગુજરાત પર કોપાયમાન થઈ શકે છે પવનદેવ. અમદાવાદમાં લંડન આઈ જેવું આકર્ષણ ઊભું કરાશે. ઇમેજિકા કંપની અટલ બ્રિજના છેડે 46,000 સ્ક્વેર મીટરમાં 100 કરોડના ખર્ચે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવશે. શહેરમાં રત્નાગીરી હાફૂસ આવી ગઈ. એક નંગના 120થી 150 રૂપિયા. એપીએમસીમાં એક ડઝન કેરીનો ભાવ 2000થી 2200 રૂપિયા. 15 દિવસમાં પીએમએ ગુજરાતીઓને આપી 1.15 લાખ કરોડની ભેટ. મોદી ફરી આવશે ગુજરાત. રોજ 1 લાખથી વધારે વાહનો અવરજવર કરે છે તે અમદાવાદનો આ રોડ કાયમી ધોરણે બંધ થશે. ગાંધી આશ્રમથી કલેક્ટર કચેરી સુધીના 200 મીટરના રોડને કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બુધવારે ધોરણ 12ના પેપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સીસીટીવીથી સજ્જ 5 સ્ટ્રોંગ રૂમમાં મૂકી રૂમના બારી બારણાને ખાખી કાગળથી સીલ કરાયા હતા. બહાર હથિયારી પોલીસ તૈનાત કરાઈ છે. 11 માર્ચથી શરૂ થતી બોર્ડની પરીક્ષાઓ શાંત માહોલમાં પૂર્ણ થાય તે માટે તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. બીજી તરફ વાત કરીએ તો સાબરમતી ગાંધી આશ્રમ દેશ દુનિયામાં જાણીતો છે. દેશ વિદેશમાંથી આવતા મહાનુભાવો ગાંધી આશ્રમની મુલાકાત લઈને ગાંધીજીને પુષ્પાંજલિ આપતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી 1200થી વધુ કરોડના ખર્ચે ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, જે અંતર્ગત ગાંધી આશ્રમથી કલેક્ટર કચેરી સુધીના 200 મીટરના રોડને કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 12 માર્ચે અમદાવાદ આવશે. સાબરમતી આશ્રમ ડેવલપમેન્ટનું પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવાના છે. પ્રધાનમંત્રીના આગમન પહેલા તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેવાયું છે. આશ્રમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વાડજથી આશ્રમ થઈ આરટીઓ સર્કલ જતો માર્ગ કાયમી ધોરણે બંધ થશે. વિકલ્પ રૂપે તંત્ર દ્વારા આશ્રમ પહેલા નવો માર્ગ બનાવાયો છે, જે રાણીપ તરફ પૂર્ણ થશે.
બીજી તરફ વાત કરીએ તો શહેરમાં રત્નાગીરી હાફૂસ કેરીની આવક શરૂ થઈ છે અને એક નંગનો ભાવ 120થી 150 રૂપિયા છે. સામાન્ય રીતે માર્ચમાં શહેરની માર્કેટોમાં કેરીની આવક શરૂ થઈ જાય છે. માર્કેટમાં કેરી આવવાની સાથે જ રસિકો ખરીદી શરૂ કરે છે. કેરીની સિઝનમાં એપીએમસીમાં અંદાજે રોજ 150 ટન કેરીનું વેચાણ થાય છે અને આ ઉપરાંત શહેરની વિવિધ માર્કેટમાં એપીએમસી કરતાં 4 ગણી કેરીનું રોજ વેચાણ થતું હોય છે. અમદાવાદ શહેરની ઓળખ એવા સાબરમતી રિવરફ્રન્ટ પર લોકોને વધુ એક નવું નજરાણું આગામી દિવસોમાં મળશે. Sabarmati riverfront development corporation limited દ્વારા રિવરફ્રન્ટના પૂર્વ તરફ અટલ ફૂટ ઓવરબ્રિજ નજીક એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવા માટે તેમજ ઇમેજિકા કંપનીને હબ બનાવી ચલાવવા આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતમાં સતત વાતાવરણમાં આવી રહ્યો છે બદલાવ, સતત થઈ રહ્યો છે બેવડી ઋતુનો અનુભવ. આ સ્થિતિની વચ્ચે થઈ છે એક ખતરનાક આગાહી. આગામી દિવસોમાં ગુજરાત પર કોપાયમાન થઈ શકે છે પવનદેવ. વાહનની રફતારની ગતિએ ફૂંકાશે પવન. જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતમાં સતત વાતાવરણમાં આવી રહ્યો છે બદલાવ, સતત થઈ રહ્યો છે બેવડી ઋતુનો અનુભવ. વહેલી સવારે અને સાંજે ઠંડી લાગે છે, જ્યારે બપોર દરમિયાન આકરી ગરમીનો અહેસાસ થાય છે. આ સ્થિતિ વચ્ચે થઈ છે એક ખતરનાક આગાહી. આગામી દિવસોમાં ગુજરાત પર કોપાયમાન થઈ શકે છે પવનદેવ. રાજ્યમાં આગામી 3 દિવસ બાદ ગરમી વધશે, પરંતુ બીજી તરફ વાહનની રફતારથી ગતિએ પવન ફૂંકાશે. હવામાન અંગે કરાયેલા અનુમાન મુજબ આગામી દિવસોમાં ગુજરાતમાં 35 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વર્તાઈ રહી છે. ભારે પવનને કારણે વાહન ચાલકોને મોટી હાલાકીનો સામનો કરવો પડશે. સાથે જ કાચા મકાનોને પણ ખતરો ઊભો થશે. એમાંય જો સાવ હલકા છાપરા હશે મકાન પર તો એ હવામાં પણ ઉડી શકે છે. આ અમે નથી કહી રહ્યા, આ દિશા તરફ ઇશારો કરી રહી છે હવામાનની આગાહી. ગુજરાતમાં સતત વાતાવરણમાં આવી રહ્યો છે બદલાવ. રાજ્યમાં આગામી 3 દિવસ બાદ ગરમી વધશે, પરંતુ વાહનની રફતારની ગતિએ ફૂંકાશે પવન. આગામી દિવસમાં ગુજરાતમાં 35 કિલોમીટરની ઝડપે છે પવન ફૂંકાવાની શક્યતા. કાચા મકાનો પર ઊભો થશે ખતરો, હવામાં ઉડી જશે હલકા છાપરા. આગાહી એવી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. લગભગ 35 કિલોમીટરની આસપાસ પવનની ગતિ રહેશે. ખાસ કરીને આગામી 3 દિવસ બાદ રાજ્યભરના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. તેની સાથે જ લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થતાં ગરમીનું પ્રમાણ વધે એવી શક્યતા છે.
ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઉત્તર પશ્ચિમી અને ઉત્તર દિશા તરફથી પવનની ગતિ રહેશે તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી શક્યતા છે. તદુપરાંત અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં પવનની દિશા ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશા તરફથી રહેશે. હવામાન વિભાગ દ્વારા આવનાર દિવસોમાં તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી શક્યતા. અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશા તરફથી રહેશે પવનની દિશા. આગામી 5 દિવસ રાજ્યનું વાતાવરણ રહેશે એકદમ સૂકું. આગામી 3 દિવસ બાદ રાજ્યભરના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી જેટલો થઈ શકે વધારો. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને ગુજરાતના વાતાવરણ વિશે આગાહી કરતા જણાવવામાં આવ્યું હતું કે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ એકદમ સૂકું રહેશે તથા વરસાદની કોઈ આગાહી નથી. સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, પરંતુ તેને કારણે કમોસમી વરસાદની આગાહી નથી. Bureau report, Aravalli Samachar, Modasa.
સમાચારોની શરૂઆત કરીએ તો માવઠાના મારથી વાગડમાં રવિ પાકમાં નુકસાની થઈ હોય વળતર ચૂકવવા માંગ ઉઠી રહી છે. તારીખ 2/3/2024ના આગામી મુજબ કચ્છના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જિલ્લાના રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ, મુન્દ્રા પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. માવઠાના કારણે રાપર અને ભચાઉમાં જગતના તાત એવા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રવિ પાકો જેવા કે રાયડો, ઘઉં, ઈસબગુલ સહિતના પાકોમાં લાખોનું નુકસાન પહોંચ્યું છે. અમરેલી જિલ્લામાં ખેડૂતોએ ઉનાળુ વાવેતરનો આરંભ કરી દીધો છે. જો કે પાછલા કેટલાક દિવસોથી વાતાવરણ મિશ્ર રહેતું હોય અનેક ખેડૂતો હજુ અવઢવમાં મુકાયા છે. મોટાભાગે ખેડૂતો ઉનાળુ તલના વાવેતર પર પસંદગી ઉતારે છે અને બીજા ક્રમે બાજરી, ઘાસચારો તેમજ મગફળી વગેરે પાકનું વાવેતર કરે છે. ભરૂચ શહેર જિલ્લામાં છેલ્લા ચારેક દિવસથી રાત્રિના સમયે શિયાળા જેવી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ રહેતા સવારે કસરત કરવા જતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. જો કે બપોર બાદ પુનઃ ગરમીની અસર શરૂ થઈ જાય છે. ભરૂચ શહેર જિલ્લામાં આગામી ચારેક દિવસ સુધી હજી સામાન્ય ઠંડી જેવો અનુભવ થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો ભરૂચ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આરંભ થશે ત્યારે ભરૂચમાં શાળાઓમાંથી હોલ ટિકિટ ડાઉનલોડ કરીને છાત્રોને આપવામાં આવી રહી છે, જેથી વિદ્યાર્થીઓ શાળાએ પોતાની હોલ ટિકિટ લેવા માટે પહોંચ્યા હતા. તો બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં મોટાભાગના લોકોની આવક હજુ પણ ખેતી પર નિર્ભર છે, જેમાં જિલ્લામાં વાવેતર થતા મરચાની દેશ વિદેશમાં માંગ હોય છે. જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ 1527 હેક્ટરમાં મરચાનું વાવેતર કર્યું છે. ત્યારે ખેડૂતોને મોંઘા બિયારણ, ખાતર, જંતુનાશક, મજૂરી સહિત ખર્ચ થતો હોય છે. તેની સામે હાલ લીલા મરચાના ખેડૂતોને કિલોએ બજાર ભાવ 110 મળે છે, ત્યારે શહેરમાં દેશી મરચાના દળેલાના 200થી 300 ભાવ બોલાઈ રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે સાયક્લોનિક સર્ક્યુલેશન અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં છેલ્લા 5 દિવસથી હિમવર્ષા તેમજ થઈ રહી છે, જેના કારણે ઉત્તરીય ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હિમવર્ષાની અસરને કારણે ગુજરાતભરમાં લઘુત્તમ તાપમાનમાં 4થી 6 ડિગ્રી સુધીનો ઘટાડો થયો હતો, જ્યારે 2017ના માર્ચના પ્રથમ સપ્તાહમાં 11 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું હતું. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.